અમદાવાદ સરખેજ આશ્રમનો વિવાદ વકર્યો છે. ઋષિ ભારતીના સમર્થકે આશ્રમના મેનેજર પર આરોપ લગાવ્યો. મેનેજર રામ ગઢવી પર વિજય બારિયા નામના સમર્થકે આક્ષેપ લગાવ્યો છે. તો રામ ગઢવી હિસ્ટ્રી શીટર હોવાનો વિજય બારિયાએ આરોપ લગાવ્યો છે અને પેપર લીક કૌભાંડ અને ધમકી કેસમાં રામ ગઢવી આરોપી છે. આ પ્રકારનું નિવેદન વિજય બારિયાએ આપ્યું. કહ્યું કે સનાતન ધર્મની વાતો કરનારા વ્યક્તિએ આરોપીને મેનેજર બનાવ્યો છે અને તડીપાર કીર્તિ પટેલ પોલીસની હાજરીમાં આશ્રમમાં કઈ રીતે આવી શકે, આ સવાલ પણ ઉઠાવ્યો છે.
જે અત્યારે હાલમાં ભારતીય આશ્રમ સરખેજ છે અને બની બેઠેલા મેનેજર રામભાઈ ગઢવી વિરુદ્ધ મારા આક્ષેપ છે કે ગુજરાતના લાખો યુવાનોનું ભવિષ્ય બગાડનાર, પેપર ફોડનાર, હિસ્ટ્રી ચીટર છે, પોતે ઘણા બધા ગુનાઓ અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં દાખલ છે અને જેમ તેમ ગુજરાતની અંદર જેમ કાયદો વ્યવસ્થા જ ના હોય એમ કોઈ કલાકારને ધમકી આપવી, ગાળો દેવી, આ એનું રૂટીન કામ છે. એ સામાજિક વ્યક્તિ નથી, અસામાજિક વ્યક્તિ છે. અને હરિહરાનંદ બાપુ એક ધાર્મિક સનાતન ધર્મની વાત કરતા હોય અને એ જો અસામાજિક તત્વોનો સહારો લઈને આ કરતા હોય તો ખોટી વસ્તુ છે. હા, મારી પાસે એક ફરિયાદની કોપી છે એમની, અને તમે યુટ્યુબ સર્ચ કરશો રામભાઈ ગઢવી નામથી તો તમને એમના ઢગલો બધા ઓડિયો રેકોર્ડિંગના બધા ઢગલો એમના મળશે કાંડ. મારી પાસે જે પેપર કાંડ વાળું મેટર છે અને એક મારી પાસે એફઆઈઆર છે પાટણની અને એક પેપર બીજી છે કીર્તિ પટેલની, જે સુરત કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં વોન્ટેડ જાહેર છે ખંડણીની મેટરમાં. એ ત્યાં વોન્ટેડ છે ને સાહેબ, અહીં આશ્રમમાં ખુલ્લેઆમ ભરે તો ગુજરાત પોલીસનું શું આમાં રોલ સમજવું અમારે?